ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયો લેક્ચરની અંદર તમારું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું વિજ્ઞાન વિષયનું પેપર નંબર એક જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા પેપરની. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે અન્ય પેપરો પણ મૂકી દઈશું, જેથી કરીને ત્યાંથી તમે તમામ વિષયના પેપર મેળવી શકો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. જેમાં પહેલું છે, ખાલી જગ્યા નરજન્યુ ઉત્પન્ન કરે છે, તેમાં આવશે પરાગરજ. બીજું છે કે નીચેના પૈકી કઈ વનસ્પતિ તેની આંખમાંથી ઉગી શકે? તેમાં આવશે એ બી સી ત્રણેય, તો બટાકા, આદુ અને હળદર ત્રણેય આવશે. ત્રીજું છે, ઘડિયાળના કાંટાની ગતિ કયા પ્રકારની છે? તો એમાં આવશે ચક્રીય ગતિ. ચોથું, નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો ઝડપને અંતર અને સમય સાથે સંબંધ છે, તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પાંચમું, એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ આવરની ઝડપે અને પછીથી પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું કુલ અંતર કેટલું થશે? પચીસ કિલોમીટર થશે. છઠ્ઠો પ્રશ્ન છે, જ્યારે રૂમ હીટરમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે છે ત્યારે તે ઉષ્મા ઉત્પન્ન કરે છે, કારણ કે હીટરનો ગુણધર્મ છે વિદ્યુત ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતરણ કરવું. સાતમું છે, નીચેનામાંથી કોણ થોડો વધુ વિદ્યુત પ્રવાહ પસાર થતા સૌપ્રથમ તૂટી કે પીગળી જશે? તો એમાં આવશે સ્ટીલ વૂલનો પાતળો તાતણો. આઠમું છે, ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા તેની વચ્ચેનું અંતર ચાર મીટર છે. જો તે અરીસા તરફ એક મીટર ખસે તો ડેવિડ અને પ્રતિબિંબ વચ્ચે અંતર કેટલું? તો ડેવિડ છે એ પેલા કેટલું? ચાર ઉભો હતો, ત્યારે એનું પ્રતિબિંબ કેટલું હશે? ચાર. હવે એક મીટર ખસે એટલે ત્રણે પહોંચે, તો એનું પ્રતિબિંબ ક્યાં થઈ જશે? ત્રણે. ઓકે, તો હવે અરીસાની તરફ એક મીટર ખસે તો ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચે અંતર, પેલા બે ની વચ્ચેનું, સોરી, તેના પ્રતિબિંબ તથા તેમની વચ્ચેનું અંતર કેટલું હતું? તો કે કુલ ચાર હતું. સોરી, કુલ કેટલું હતું? ચાર. એટલે આ ભાઈ અહીંયા બે ઉભો હોય તો આ બે હોય, હવે એક ખસે તો એક ને એક કેટલું થશે? બે મીટર. નવમું છે, પાણીની સપાટી ખાલી જગ્યા તરીકે વર્તીને પ્રકાશનો પથ બદલી શકે, તો અરીસા તરીકે વર્તી અને પ્રકાશનો પથ બદલી શકે. દસમું છે, વસ્તુના પરિમાણ કરતા મોટું અને આભાસી પ્રતિબિંબ ખાલી જગ્યા વડે મળશે, તો અંતર્ગોળ અરીસા વડે મળે છે. અંતર્ગોળ અરીસામાં તમે વસ્તુને એફ અને પી આ બંનેની વચ્ચે રાખો ત્યારે તમને પ્રતિબિંબ ક્યાં મળશે ભાઈ? તો કે અરીસાની પાછળ કદમાં ચતુ વાસ્તવ આભાસી અને મોટું મળશે.
અગિયારમું છે, નીચેનામાંથી કઈ વસ્તુ વન્ય પેદાશ નથી? તો પેટ્રોલ વન્ય પેદાશ નથી, જમીનની અંદરથી મોકલે અને લાખો વર્ષોની પ્રોસેસથી બનેલું છે. બારમું, નીચેના પૈકી કઈ જંગલની પેદાશ નથી? તો એમાં આવશે કેરોસીન એ જંગલની પેદાશ નથી. તેરમું, મુખ્ય સોરી સૂક્ષ્મ જીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે તે ખાલી જગ્યા છે. તો ફૂગ, મશરૂમ અથવા બિલાડીનો ટોપ તમે એને કહી શકો, કારણ કે મૃતોપજીવી છે તો મરેલી વસ્તુ પર નિર્વાહ કરે છે. ચૌદમો, ગંદા પાણીની ટ્રીટમેન્ટ દરમિયાન આડપેદાશ તરીકે શું તમને મળશે? તો એક તો મળશે કાદવ અને બીજું મળશે બાયોગેસ, એટલે જવાબ આવશે ડી. પંદરમું છે, બાર સ્ક્રીન દ્વારા કયો પદાર્થ દૂર થાય છે? બાર સ્ક્રીન દ્વારા થશે ચીચરા અને પ્લાસ્ટિકના પેકેટ, તેમાં જવાબ આવશે બી અને સી. સોળમું, મધ્યભાગ તરફ ઢળેલા ટાંકામાં સ્ક્રેપર દ્વારા શું દૂર કરવામાં આવે છે? તો મળ દૂર કરવામાં આવે છે. ખાલી જગ્યા પૂરવાની છે. લીલ નાના મોટા ટુકડામાં તૂટીને નવી લીલનું સર્જન થવાની ક્રિયાને શું કહેવાય? તો એને કહેવાય અવખંડન. શું કહેવાય? અવખંડન. બીજું છે, સાદો લોલક એ ખાલી જગ્યા ગતિનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, તો આવર્ત ગતિનું. ત્રીજું, અંતરનો મૂળભૂત એકમ કયો છે? તો મીટર છે. ચોથું, રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરતું સાધન તો વિદ્યુત કોષ છે. પાંચમું, જ્યારે પ્રકાશ અરીસા ઉપર આપાત થાય છે ત્યારે તેનું ખાલી જગ્યા થાય તો એમાં આવશે પરાવર્તન. છઠ્ઠું, વનસ્પતિ ખાલી જગ્યાની ક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત કરે છે તો પ્રકાશ સંશ્લેષણ. સાતમું, પાણીના શુદ્ધિકરણથી શુદ્ધિકરણની પ્રક્રિયા એ પાણીમાંથી ખાલી જગ્યા દૂર કરવાની પ્રક્રિયા છે તો એમાં આવશે પ્રદૂષકો. આઠમું, નદીનું પાણી ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા શુદ્ધ થાય છે તેમાં આવશે કુદરતી. ત્યાર પછી વ્યાખ્યાઓ આપવાની છે. અહીંથી આપણે થોડું પેપર બાકી રાખેલું છે, જેનું સોલ્યુશન ટૂંક સમયની અંદર આપણી ચેનલ પર આપણે અપલોડ કરવાના છીએ. તો જુઓ, બે વ્યાખ્યા છે, ક્વાર્ટ્ઝ અને ક્લોક, ક્વાર્ટ્ઝ ક્લોક અને ક્રિયાશીલ કાદવ. ત્યાર પછી સી ની અંદર જુઓ, ટૂંકમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે તો આ ટ્રેનની ઝડપ તમારે શોધવાની છે. બસો ચાલીસ ને ચાર થી ભાગો તો તમને ઝડપ મળી જશે. બસો ચાલીસ ને આપણે ચાર થી ભાગી નાખીએ, ચાર છ ચોવીસ એટલે સાઠ કિલોમીટર પ્રતિ કલાક. બીજું છે, જો બલ્બની અંદર રહેલો ફિલામેન્ટ તૂટી જાય તો પરિપથ પૂર્ણ ગણાય કે નહીં? તો ભાઈ ફિલામેન્ટ તૂટી જાય તો ના ગણાય.
કારણ કે ફિલામેન્ટ છે એ બે ધ્રુવો સાથે જોડાયેલો હોય અને જો એ તૂટી જાય વચ્ચેથી તો બંને ધ્રુવો એટલે કે પ્લસ અને માઇનસ જે છેડાઓ છે એકબીજા સાથે અડી શકતા નથી. જંગલો પૂરને કેવી રીતે રોકે છે? તો આપણને ખબર છે વનસ્પતિઓ માટીનું ધોવાણ અટકાવે, તો આ રીતે પૂરને રોકી શકે. ચોથું છે કયા કયા પ્રકારનો કચરો ઓક્સિજનના પ્રવાહને અટકાવે છે? ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજાનો એ છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા? વનસ્પતિ કલિકામાંથી પ્રરોહનું નિર્માણ થાય. સમાન લંબાઈ ધરાવતા લોલકને થોડાક અંતરે કે સહેજ વધારે અંતરે એક બાજુ લઈને મુક્ત કરવામાં આવે તો પણ તેના આવર્તકાળમાં ફેર પડતો નથી. અને ત્રીજું છે વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાને આકર્ષે છે. ત્યાર પછી બી છે, એમાં એક એક વાક્યમાં જવાબ આપવાના છે. સ્પીડોમીટર શું છે, બીજ અંકુરણ વાળા પ્રશ્નો છે, તો આવા દસ કુલ પ્રશ્નો છે, એમાંથી કુલ નવ લખવાના છે. ત્યાર પછી તફાવતો આપવાના છે, વર્ગીકરણ કરવાનું છે, એવી જ રીતે યોગ્ય જોડકાઓ જોડવાના છે, મુદ્દાસર પ્રશ્નોના આન્સર આપવાના છે. આ બધા ક્વેશ્ચન જે હું સ્ક્રોલ કરતો જાઉં છું એને તમે તમારી રીતે એક વખત સોલ્વ કરવાનો પ્રયત્ન કરજો. બાકી આપણે આજે નહીં તો કાલે, કાલ સુધીમાં આપણે આનું સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દઈશું. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.